અરવલ્લી જિલ્લાના મોડાસાના મહેદાપુરા પાસે છેલ્લા 3 દિવસમાં 5 અકસ્માતની ઘટનાઓ બનતા 200થી વધુ વાહનોને રોકી લોકોએ ચક્કાજામ કરી તંત્ર અને પોલીસ સામે રોષ ઠાલવ્યો હતો. અરવલ્લી જિલ્લામાં વધી રહેલી અકસ્માતની ઘટનાઓ વચ્ચે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. મોડાસાના મહાદપુરા પાસે બાઇક ચાલકને માર્ગ પર અકસ્માત નડ્યા હતા. અકસ્માત નડતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યા હતા. વાત એમ છે કે છેલ્લા 3 દિવસમાં 5 અકસ્માતની ઘટનાઓ બની છે, જે ઘટનાને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો અને અન્ય લોકોએ મોડાસા રાજનગરે રસ્તા પર આડોશ મૂકી રસ્તો બ્લોક કર્યો હતો. એકવાર કાર ચાલકે અકસ્માત સર્જ્યા બાદ નંબર પ્લેટ બદલી નાખવાનો પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ લોકો કરી રહ્યા છે. કારમાં ચરસ અને ગાંજા જેવા માદક પદાર્થ હોવાથી સ્થાનિકોને નિવેદનથી 200થી વધુ વાહનોને રોકી લોકોએ ચક્કાજામ કરી તંત્ર અને પોલીસ સામે રોષ ઠાલવ્યો હતો. મોડાસા ગ્રામ્ય પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી.
ગાડી મોડા પાસે આવી, બરોબર? અને આ ગાડી 2 નંબરની વસ્તુ, બરોબર? પેલા પાર્સિંગ હતું જે, પેલા પાર્સિંગ હતું GJ 18, પેલા પાર્સિંગ GJ 18, અને પછી પાછા બે ત્રણ જણા પાછું બદલી જાય અને GJ 8નું પાર્સિંગ નંબર મિલી જાય, GJ passing તો લઈ જાય.
અંદર શું હતું?
અંદર ચરસનું ગોજું હતું હતું, બસ બસ ગંધ મારતી હતી મોય.
એ ખ્યાલ નહીં.
હતું હતું હતું.
શું હતું, શું હતું ઓરિજિનલ ખ્યાલ નથી. અંદર એની અંદર હું છે એ ખ્યાલ નથી. એકચ્યુઅલી એમાં એકચ્યુઅલી નંબર પ્લેટ કાઢી ગયા તો નંબર પ્લેટ પહેલાં આ હતી, તો અંદરથી નંબર પ્લેટ બીજી મળી છે, બરાબર? આ GJ 18, બરાબર. નેક્સ્ટ ટાઈમ અંદરથી નંબર પ્લેટ મળી છે.
GJ 8.
એ
GJ 8, GJ 8 મળી.
નમસ્કાર, હું અશોકભાઈ ડેલિકેટ બોલું. હા, આપણે આ ડેલિકેટ હું બોલું. આ મારું મકાન છે પોતાનું. આ સ્ટેન્ડ પર રહું મેં અને આધક લોકો થતી રહ્યા એટલે આ છઠ્ઠું એક્સિડન્ટ છે અને આ ગાડી હોય પડી રહી છે. એમાં ચરસનું ગોધો હતું. પોલીસ તલોદથી લેવા આવી હોય ગાડી. આપણે બાપની થોડી ગાડી છે. આ મારો જમાદાર આવો જોઈએ, અમારે બીચનો જમાદાર ના આવો જોઈએ ગાડી લેવા ગાડી. અને આ ગાડી પડી રહી, કાલે પડી ગાડી એક, આજે પડી, 6 બાઇકને એક્સિડન્ટ થયું. મારે આ ગાડી અહીં પડી રહે. અમને શાપબોર્ડ ઉફાડી ગયું બાપરાનું બચાલો હનગાલો હનગાલનો સનગાલનો મોં હતો, એનું શાપબોર્ડ ઉફાડી. એમ ચાલતો હોય યાર, આ બધું ચાલો યાર. ચાલ.